તમારા લોકોનું નીટ બે હજાર ચોવીસનું રી રિવાઇઝ પરિણામ છે એ પણ જાહેર થઈ ચૂક્યું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને જો ગુજરાત રાજ્યના સ્ટેટ કોટામાં તમારે એમબીબીએસ છે, પછી બીડીએસ છે, બીએએમએસ છે કે બીએચએમએસ છે, એમાં તમારે એડમિશન લેવું હોય તો એમના માટેની જાહેરાત છે એ આવી ગઈ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે, તમારા માટે પેલી અગત્યની વેબસાઇટ કઈ છે, એમાં કઈ કઈ અપડેટ આવી છે, એની સાવ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની હવે પ્રક્રિયા થશે, મેડિકલની પ્રક્રિયા હોય તો મેડિકલમાં કોલેજ કઈ રીતે પસંદગી કરવી, કઈ રીતે તમારે એડમિશન કન્ફર્મ કરાવવું, ફોર્મ કઈ રીતે ભરવું, એની સંપૂર્ણ માહિતી, પેરામેડિકલ છે, પછી એગ્રીકલ્ચર, વેટરનરી, એની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં આપવામાં આવે છે. જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલ અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. સૌપ્રથમ એક મહત્ત્વની વસ્તુ સમજો, હજી ઘણા લોકોને એ નથી ખબર કે એમબીબીએસ છે, બીડીએસ છે, પછી બીએએમએસ કે જેને આયુર્વેદિકના નામે ઓળખવામાં આવે અને બીએચએમએસ કે જેને હોમિયોપેથીના નામે ઓળખવામાં આવે. ગુજરાતમાં તમારે આ ચાર બ્રાન્ચમાંથી ગમે તે બ્રાન્ચમાં એડમિશન લેવું હોય, પછી સરકારી કોલેજમાં લેવું હોય, પ્રાઇવેટ કોલેજમાં લેવું હોય, અર્ધ સરકારી કોલેજમાં લેવું હોય, ગમે તે કોલેજમાં લેવું હોય તો તમારે માત્ર ને માત્ર એક જ ફોર્મ ભરવાનું થશે. જે વેબસાઇટમાં હું જણાવું છું એ એક જ ફોર્મ ભરવાનું થશે, એના સિવાય તમારે અલગ નથી કે ભાઈ મારે હોમિયોપેથીમાં લેવું છે તો અલગ ફોર્મ ભરવું પડે, એમબીબીએસમાં લેવું છે તો અલગ ફોર્મ ભરવું પડે, નહીં. માત્ર ને માત્ર એક જ ફોર્મ છે એ તમારે લોકોએ ભરવાનું થશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? બીજી વસ્તુ એ કે તમારે લોકોને એમબીબીએસ, બીડીએસ, બીએએમએસ અને બીએચએમએસ એમાં એડમિશન માટે અમે લોકોએ પેડ કાઉન્સેલિંગ ચાલુ કર્યું છે. એ પેડ કાઉન્સેલિંગમાં જો તમારે જોડાવવું હોય તો આ બંને નંબર આપ્યા છે, બંનેમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપ મેસેજ કરવાનો છે. ક્લિયર થઈ ગયું? આ બંને નંબર છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું. જેને પણ જોડાવાની ઈચ્છા હોય, આ રીતના અમે ચાર્જિસ રાખેલા છે, અને જેને જોડાવાની ઈચ્છા હોય એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવી લઈએ અને એના ઉપર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે, એટલે તમામ ડિટેલ તમને મોકલી આપવામાં આવશે. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે. માની લો કે તમને કંઈ ખબર જ નથી કે ભાઈ કઈ વેબસાઇટ છે, તો હું શરૂથી સમજાવું છું.
તમારે લોકોને સૌપ્રથમ તમારા મોબાઈલમાં ગૂગલ ક્રોમ ઓપન કરો. ગૂગલ ક્રોમ ઓપન કરીને M E D A D M dot Gujarat dot ORG એટલું તમારે લખવાનું છે. હવે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે નીચે તમે લોકો જોઈ શકશો આ રીતની વેબસાઇટ ખુલે છે. એમાં તમારે લોકોને અંડર ગ્રેજ્યુએટ એડમિશન આવ્યું છે, medical, dental, Ayurvedic and homeopathy. હવે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે તેના ઉપર ક્લિક કરશો એટલે આ જ તમારી વેબસાઇટ છે. આ જ વેબસાઇટમાં તમારે ચારમાંથી ગમે તે બ્રાન્ચમાં એડમિશન લેવું છે, એક જ ફોર્મ ભરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? હવે તમે લોકો નીચે જોઈ શકશો કે આ રીતની આખી સૂચના આપવામાં આવી છે. પહેલી સૂચના છે કે તમારે લોકોને પ્રવેશ પ્રક્રિયા માટે આવશ્યક ડોક્યુમેન્ટની યાદી. હવે આની ઉપર મેં ઓલરેડી એક વિડીયો બનાવેલ છે અને હજી પણ એક ડિટેલમાં વ્યવસ્થિત રીતે વિડીયો બનાવી દઈશ. પછી બીજું આપ્યું છે instruction for N R I candidate. N R I candidate માટેની સૂચના આપી છે. હેલ્પ સેન્ટરનું આખું લિસ્ટ આપ્યું છે. પછી મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે એમબીબીએસની સંસ્થા છે એનું નામ આપ્યું છે અને એનું એડ્રેસ આપવામાં આવ્યું છે. એના પછી ડેન્ટલ કોલેજ છે તો ડેન્ટલ કોલેજનું નામ અને એડ્રેસ છે, ફી નથી. પછી આયુર્વેદ કોલેજ છે તો આયુર્વેદિક કોલેજનું નામ અને એડ્રેસ અને હોમિયોપેથી કોલેજ છે તો હોમિયોપેથી કોલેજનું નામ અને એડ્રેસ. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? પછી પછી આ રીતની તમને સૂચના આપવામાં આવી છે અનામત કેટેગરીને. એ આ બધા ઉપરનું ડિટેલમાં છે એ વિડીયો હું અપલોડ કરીશ. હવે તમારે જો ઇન્સ્ટિટ્યૂટ છે ગમે તે, હવે ઘણા લોકો છે આની ઉપર ક્લિક કરશો તો ઘણા લોકોને પીડીએફ છે એ ડાઉનલોડ નહીં થાય. તો જેને ડાઉનલોડ નથી થતી એમના માટે તમારે શું કરવાનું એ હું સમજાવી દઉં. જો તમારે સૌપ્રથમ જે ખોલવું છે લિસ્ટ ઓફ હેલ્પ સેન્ટર તેની ઉપર તમારે ક્લિક કરી રાખવાનું. એ ક્લિક કરશો એટલે open in new tab in group નામનો ઓપ્શન આવશે. એટલું કરશો એટલે તમારી સામે જે પીડીએફ છે એ ડાઉનલોડ થઈ જશે. ક્લિયર થઈ ગયું? આ તમારી પાસે હેલ્પ સેન્ટર છે એની આખી પીડીએફ છે ડાઉનલોડ થઈ ગઈ. કયા કયા હેલ્પ સેન્ટર છે, શું છે, તમામે તમામ વસ્તુ છે એ તમારે ડાઉનલોડ થઈ ગઈ. ક્લિયર થઈ ગયું? તો જેને ના થતી હોય એને આ રીતે કરવાનું છે અને ડિટેલમાં આ બધા ઉપર હું એક વિડીયો અપલોડ કરવાનો છું. એટલે ચેનલમાં જો તમે મેડિકલમાં ચેનલમાં આ નવા હોય તો આ ચેનલ તમે અત્યારે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને પેઇડ કાઉન્સેલિંગમાં જે વ્યક્તિને જોડાવવું હોય એ નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકે છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને નંબર આપી દેવામાં આવ્યા છે.